નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં સ્થાનિકો વિકાસ શોધવા માટે મીણબત્તી લઈને મનપા કચેરીએ પહોંચ્યા હતા. પ્રાથમિક સુવિધાથી વંચિત તુલસી ગરનાળા આસપાસ વિસ્તારના સ્થાનિકોએ મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં સમસ્યાનો હલ નહીં થાય તો પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં જઈને વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા બન્યે 10 મહિના ઉપરાંતનો સમય વીતી ગયો છે, તેમ છતાં શહેરમાં આવેલ તુલસી ગરનાળાની આસપાસના વિસ્તારો વિકાસથી વંચિત જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં બિસ્માર રોડ રસ્તા, ઉભરાતી ગટરો, ઠેર ઠેર ગંદકી તેમજ પીવાના પાણીની અછત જેવી પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર મહાનગરપાલિકા કચેરીમાં રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સમસ્યાનો હલ ન થતા આજરોજ સામાજિક કાર્યકર હર્ષિલ દવેની આગેવાની હેઠળ સ્થાનિક આગેવાનો હાથમાં મીણબત્તી લઈને મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને કમિશનરને આવેદનપત્ર આપી વહેલી તકે વિસ્તારની તમામ સમસ્યાઓ હલ લાવવા માંગ ઉચ્ચારી છે. જો વહેલી તકે સમસ્યાનો હલ નહીં થાય તો આ મહિનાના અંતમાં આણંદ ખાતે યોજાનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં જઈને ઉગ્ર વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાએ ગંદકી તેમજ પીવાના પાણીની સમસ્યાનો હલ તુરંત જ લાવી આપવાની ખાતરી આપી છે. જો કે ગટર તેમજ રોડ રસ્તાની સમસ્યા થોડા મહિનામાં ઉકેલવાની બાંહેધરી આપી છે.
આજે અમારા વિસ્તારનો અમે વિકાસ શોધવા માટે મીણબત્તી લઈ આણંદ મહાનગરપાલિકામાં આવ્યા હતા, કારણ કે તુલસી ગરનાળાની આસપાસ લગભગ 25થી 30 જેટલી સોસાયટીઓ છે જે વિકાસથી વંચિત છે. ત્યાં ગટરના પાણી ખૂબ ઉભરાઈ રહ્યા છે, ડોર ટુ ડોર કચરાનું કલેક્શન નથી થતું, કચરો વારવામાં નથી આવતો, સ્ટ્રીટ લાઇટો પણ નથી અને જીયુડીસી દ્વારા જે ખાડા ખોદવામાં આવ્યા છે એ ખાડાનું સરખું પુરાણ નથી થયું, તેના કારણે રોડ પણ ખૂબ ખરાબ હાલતમાં થઈ ગયા છે. એના વિરોધની અંદર આજે અમે મીણબત્તી લઈ અને વિકાસ શોધની સાથે મહાનગરપાલિકાએ અનોખો વિરોધ કર્યો હતો અને અમને કમિશનર સાહેબે હૈયા ધારણા આપી છે કે ટૂંક સમયની અંદર અમે કામ પતાવી દઈશું, પણ ટૂંક સમયની અંદર કામ નહીં પતે તો આપના માધ્યમથી એવું જણાવું છું કે વડાપ્રધાન શ્રીનો આગામી કાર્યક્રમ નક્કી થઈ ગયો છે, ત્યાં આગળ ખૂબ સારા કામ થઈ રહ્યા છે. જો અમારું કામ પતાવવામાં નહીં આવે તો અમે વડાપ્રધાન શ્રીના કાર્યક્રમમાં જઈ અને વિરોધ કરીશું, એની હું તમને અહીંયાથી જાણકારી આપી દઉં છું.
કયા પ્રકારના કામ હતા જેની રજૂઆત કરવા તમે અહીંયા આવ્યા?
હા, કીધું તો ખરું કે ગટરના પાણીના નિકાલ નથી થતો, સાથે સાથે અમારા રોડ તૂટી ગયા છે, કચરો ઉઘરાવતા નથી, ગંદકી સાફ નથી થઈ, સ્ટ્રીટ લાઇટોનો અભાવ છે. આ તમામ જે પ્રાથમિક સુવિધાઓ છે, પીવાનું પાણી છે જે પૂરતા પ્રેશરથી આવતું નથી, તો બધા વિસ્તાર પ્રશ્નો સાથે આજે અમે મહાનગરપાલિકામાં આવેલા છે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.